સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત આયોજિત સંસ્કૃત ગૌરવ યાત્રાને સરકારી ગર્લ્સ હાઈસ્કૂલથી જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, જૂનાગઢ જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર તેજસ પરમાર, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી એચપી પટેલ, જૂનાગઢ જિલ્લા શિક્ષણાધિકારી લતાબેન ઉપાધ્યાય, ડાયટ પ્રાચાર્ય આશાબેન રાજ્યગુરુ, જિલ્લા નોડલ ઓફિસર આર ઉઘાડ સહિતના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. યાત્રાનો શુભારંભ મહાનુભાવોના હસ્તે ચાર વેદોની મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચન કરી કરાવ્યો હતો. જિલ્લાની વિવિધ શાળાના ઓગણત્રીસો વિદ્યાર્થીઓ, શિક્ષકો, અધિકારીઓ સહિતના આ યાત્રામાં ભાગ લીધો હતો. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.